ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુભય નમઃ. સત્તાપર સીતારામ સેવા આશ્રમમાં આજે ગુરુ પૂનમની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુરુ પૂનમનો મહિમા ખૂબ અનેરો છે. આપ સૌ જાણો છો ત્યાં સુધી આદિ અનાદિકાળથી આપણી સંસ્કૃતિ ચાલી આવી છે કે ભગવાન રામચંદ્રજી હોય કે કૃષ્ણ પરમાત્મા હોય, એમના પણ ગુરુઓ હતા અને હિન્દુ ધર્મમાં ગુરુનું ખૂબ મોટું અનેરું મહત્ત્વ છે. આજે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત અને ભારતના વિવિધ રાજ્યોમાં, દેશ વિદેશમાં જ્યાં પણ હિન્દુ ધર્મના લોકો રહે છે ત્યાં આજના ગુરુ પૂનમના દિવસે એમનો ખૂબ મોટો મહોત્સવ, વિજયોત્સવ મનાવે છે, ઉત્સવ મનાવે છે અને સાથે સાથે ગુરુના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવે છે. અને આ આજુબાજુના વિસ્તારમાં સત્તાપરના જે સીતારામ સેવા આશ્રમ છે ત્યાં અમારા પરમ ગુરુ શ્રી ત્રિભુવનદાસ બાપુનું ખૂબ અનેરું મહત્ત્વ છે, ખૂબ પવિત્ર સંત છે. ત્યારે એમના ચરણોમાં પણ અમે આજે શીશ નમાવીને ધન્યતા અનુભવી છે. આ વિસ્તારમાં સીતારામ સેવા આશ્રમનું ખૂબ મોટું નામ છે, ત્યારે આસપાસના ગામડાઓ અને સમગ્ર સત્તાપર આજના દિવસે પ્રસાદ ભોજન લઈ અને હું માનું છું ત્યાં સુધી સમગ્ર ગામ ધુવાડા બંધ છે. આજુબાજુના ભાવિકો, સેવકો અહીં આવી ધન્યતા અનુભવે છે, દર્શન કરે છે અને પ્રસાદ લઈ અને આશ્રમની મુલાકાત લે છે. જય શ્રી રામ.